નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. સરસ મજાના રવિવારના દિવસે આજ કેટલાક મિત્રોએ વાત કરી કે કોઈ કુંડળીનું હવે સીધું એનાલિસિસ કરવાનો એક વિડીયો બનાવો અને વિડીયો દ્વારા જ કોઈ કુંડળીના કોઈ ચોક્કસ યોગની સાથે ચર્ચા કરતા જઈએ. તો મિત્રો, આજે એક કુંડળીનું તમારી સમક્ષ પ્રત્યક્ષ એનાલિસિસ કરવા જઈ રહ્યો છું. કુંડળી જે પુરુષ જાતકની છે તેમની વારંવાર સગાઈ થાય છે, પરંતુ સગાઈ તૂટી જાય છે, લગ્નમાં પરિણમતું નથી અને તેના કારણે પરિવારના તમામ વ્યક્તિઓ દુઃખી થતા જોવા મળે છે. તો કુંડળીમાં એવા કયા ગ્રહો છે જેના કારણે વારંવાર આ રીતની પરિસ્થિતિ ઊભી થાય છે તેનો આજે આપણે એનાલિસિસ કરીશું. મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. તો કુંડળીનો અભ્યાસ કરતાં આપણે જોઈએ. મિત્રો, આપ જોઈ શકો છો કે જન્મ તારીખ છે 21/10/1998, સમય છે સવારના 6 વાગ્યાનો, શેઢા ભાડથર ગામમાં. જન્માક્ષરની અંદર આ બધી ગ્રહોની સ્થિતિ દર્શાવે છે. આ લગ્ન કુંડળી, ભાવસ્પષ્ટ કુંડળી, ચંદ્ર કુંડળી અને નવમાંશ કુંડળી. નવમાંશ કુંડળીમાં આપણે પુરુષ જાતકને સ્ત્રી જાતકના આધારે અહીં ફેરફાર કરેલ નથી, કારણ કે આપણે બેઝિકલી ઉપર છેલ્લી માહિતી અત્યારે જોઈએ છીએ. લગ્ન કુંડળીની અંદર જે અહીંયા 6 નંબર દેખાડે છે એ 6 નંબર એટલે કન્યા રાશિ થાય, જેનો અધિપતિ બુધ ગ્રહ થાય. આ બુધ ગ્રહ માટે મંગળ અને રાહુ એ બે ગ્રહ મિત્ર છે. સૂર્ય શુક્ર છે એ ન્યુટ્રલ છે. ગુરુ, શનિ અને કેતુ એ શત્રુ ગ્રહ થાય છે, જ્યારે ચંદ્ર અધિશત્રુ ગ્રહ થાય છે. આપ જોઈ શકો છો કે અત્યારે એમને ગુરુની મહાદશા 2012થી 2028 સુધી છે. ગુરુની અંદર ચંદ્રની આંતરદશા હાલે જે 2023થી 2024ના 11મા મહિના સુધી છે અને ચંદ્ર અહીં અધિશત્રુ બને છે. ચંદ્ર અહીંયા લાભસ્થાનનો અધિપતિ થાય છે અને બીજા ભાવમાં કુટુંબ ભાવમાં બેઠેલ છે. સાથે સાથે બુધ માટે જે શત્રુ તરીકે રહેલ છે એવા ગુરુ, શનિ અને કેતુ ગ્રહમાંથી ગુરુ અને કેતુ જે આપણને આધ્યાત્મિકતા તરફ વધારે લઈ જાય એવા ગ્રહો છઠ્ઠા ભાવમાં બેઠેલા છે. સપ્તમેશ એટલે જે લગ્ન અથવા તો દાંપત્ય જીવનનો કારક ગ્રહ છે એ સાતમા ભાવનો અધિપતિ થઈ અને ગુરુ પોતાનાથી વ્યય સ્થાનમાં પાછળ બેઠેલા છે અને એ પણ બુધ માટે શત્રુ થઈને બેઠેલા છે, જેની મહાદશા 2028 સુધી ચાલે છે. તો મિત્રો, આવા જાતકને વારંવાર પોતાના સપ્તમ ભાવથી વ્યય ભાવમાં ગુરુ સાથે કેતુ રહેલ હોય, એમને દાંપત્ય જીવનને લગતા પ્રશ્નો આવી શકે અથવા તો લગ્ન થવામાં પણ વિડંબનાઓ ઊભી થઈ શકતી જોવા મળે છે. ખાસ કરીને ગુરુની અંદર અત્યારે ચંદ્રની આંતરદશા ચાલે છે, તો ચંદ્ર બુધ માટે અધિશત્રુ થઈને લાભ સ્થાનનો અધિપતિ છે. તો આપણે એના પરિહાર તરીકે શું દર્શાવી શકીએ? તો ખાસ તો ગુરુવાર કરવાનું સૂચન કરી શકાય, ગુરુને લગતું દાન કરવાનું, પીળા વસ્ત્ર, પીળી વસ્તુનું દાન કરવાનું અને ગુરુવારના શક્ય હોય તો ઉપવાસ કરવાનું, ગુરુના જાપ કરવાનો, ગુરુનો થઈ શકે તો યજ્ઞ કરવાનો, હવન કરવાનો. અને હાલ 2024ના 11મા મહિના સુધી તો કોઈ યોગ નથી બનતા, પણ ત્યાર પછી ચંદ્ર પછી મંગળની જ્યારે આંતરદશા શરૂ થશે તો બુધ માટે આપણે જોઈ શકીએ છીએ કે મંગળ છે મિત્ર ગ્રહ છે, માટે આપણે કહી શકીએ કે કદાચ મંગળની આંતરદશા જે અષ્ટમ ભાવનો અધિપતિ થઈ અને મંગળ અહીંયા 12મા ભાવમાં બેઠેલો છે, એટલે એક ભાવનો 3, 6, 8, 12 આ ભાવો થોડાક અશુભ માનવામાં આવે છે. પણ એક અશુભ સ્થાનનો અધિપતિ થઈને એ જો બીજા અશુભ સ્થાનમાં બેઠેલ હોય તો એ વિપરીત રાજયોગ પણ બનાવતા હોય છે. તો કહી શકાય કે મંગળની આંતરદશામાં, કેમ કે ત્રીજા ભાવનો અધિપતિ પણ મંગળ છે, તો થોડુંક સાહસ, થોડુંક પરાક્રમ દાખવવામાં આવે, થોડીક એવી પ્રયત્ન કરવામાં આવે તો મંગળની આંતરદશામાં બુધના મિત્ર હોવાથી આપણે કહી શકીએ કે તેમના લગ્નના યોગ ત્યારે બની શકે. મિત્રો, આ જ રીતે દરેક વિડીયોમાં આપણે જુદી જુદી કુંડળીઓનું એનાલિસિસ કરશું. આપને પણ આપની જો કુંડળી આવી રીતે જોવડાવી હોય તો કોમેન્ટમાં અથવા વોટ્સઅપમાં મને માહિતી મોકલશો તો આપણે એનું નિઃશુલ્ક કોઈપણ એક કુંડળીનું મૂલ્યાંકન આપણે આવી રીતે કરી અને માર્ગદર્શન પૂરું પાડવાનો પૂરતો પ્રયત્ન કરશું. આજના વિડીયોમાં બસ આટલું જ. જય દ્વારકાધીશ.